ડાયરો, જય માતાજી, રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે સવારના 9 થઈ ગયા છે ને અને બેઠા છીએ લીમડાના નાશુપાલના છાંયે. એટલે સવાર સવારમાં ઘડીક બેસીએ, કામ કરવા જવાનું એ ટાઈમે એમ બે
તડકો થાય પછી ઉઘડે.
તડકો થાય ને પછી પડાવવા જવાનું કામે.
પડાશે.
એ બહાર મિત્રો શેતુડા લઈ આવ્યો છે, મસ્ત મજાના.
સેતુડા. અત્યારમાં હીન લીધા, ટાટા ટાટા હારા છે, કાળા કાળા મજા આવે અત્યારે.
કેવો મસ્ત મજાના હે મિત્રો.
હા.
અને ઇંગ્લિશમાં શું કહેવાય મિત્રો, કમેન્ટ કરજો. કંઈક બેરી બેરી એવું કંઈક આવે, બ્લેક બેરી શું કહેવાય, આવું કંઈક નામ કહે છે ઇંગ્લિશમાં, આપણને આવડતું નથી. અમે શેતુડા કી દેશી.
સેતુડા કેવી મેં તો.
મજા, લાલ ચટાક થઈ ગયા હોય ને મિત્રો, કાળા ભમર, મજા આવે, ગલસટા લાગે.
ફોન પણ બહુ આયા.
અરે બહુ આવ્યા હતા, આપણે વીડિયો દેખાડ્યા જ નથી.
નકર તો સેતુડા, નકર જનાવરા રવા જ ન દે.
રૂમના રૂમે આવ્યા હતા.
ફોન બહુ આયા ને તે નથી ખૂટતા.
જનાવર કોયલું ખાય, ઓલા પિંટુડા ખાય, બુલબુલ આવે ને એને અડધા તો હેઠા ખરી ગયા છે. હવે થોડાક વધ્યા છે, થોડાક એટલે હજુ ઘણા, એમ તો ઘણા દેખાય છે.
અમે બહુ નથી.
બા શેતુડા લઈએ મુઠ્ઠી ભરી. ચાલો હવે હે ને ડાયરો, આપણે નવો દિવસ એટલે નવું કામ તો હોવું જ જોઈએ, નકર તમને વીડિયો જોવાની મજા ના આવે. એટલે
હા, નવું નવું કામ હોય એટલે નવું નવું જોવા મળે ને.
આજે ને મિત્રો આપણે હજુ ઓલા અડધા ઘઉં પડ્યા હતા ને, એ હજુ હારવાના બાકી, હજુ અડધા જ આવ્યા છે, હજુ અડધા વેવવાના બાકી છે. હવે હે ને પેલા તો આપણે તુવેર વીણવા જવાનું છે. બોલે આપણે એક સા નહીં રાખ્યો ચણ્યા અડધો રહ્યો, આપણે બિયારણની રાખી હતી, એ સામાં હે ને શીંગું વીણે એવી થઈ ગઈ છે, તો અને આજ વીણવાની છે.
રીંગણા લેવા જાય છે ને, શીંગું ઘણી દેખાણી, સુકાવા માંડી જાય.
કેદી ઘણો સમય થઈ ગયો, 10-15 દી ઉતાણી આ હોળી પેલા વીણી હતી,
હા, તઈ વીણે.
હોળી ગઈ ની કેટલા દી થઈ ગઈ, અઠવાડિયું થઈ ગયું.
લગભગ બધી આવી જાય તો.
હાલો મિત્રો, હે ને આજનું આ કામકાજ આવું કંઈક છે. સવારના 10:30 થઈ ગયા છે ને ચાલુ છે આપણે તુવેર વીણવાનું. જો આપણે અડધી ડોલ ભરાઈ ગઈ છે, સામે વીણતા આવ્યા છે. મસ્ત મજાની શીંગું થઈ. તો કે તડકો પડવા માંડ્યો ને એટલે ફાલ ઘણખરો ખરી ગયો, નગર તો લૂમે ઝૂમે બીજા ફાલમાં પેલા ફાલ આવે ને એની કરતાં ડબલ શીંગું થાય. કે આપણે એને બિયારણ માટે રાખી હતી ને ફાલ મોડો આવ્યો એટલે શીંગું બહુ ખાસ એટલી બધી થઈ નહીં, તડકો પડવા માંડ્યો. તોય તે જો મસ્ત શીંગું છોટીએ.
છે ને મસ્ત મજાની શીંગું. ઓલી બાજુ કલ્પેશ વીણા છે.
હા, સેલુકી વાર ની આવે તુવેર વીણાય.
સેલુકી વારની, હા હવે સેલુકી વારની જ છે મિત્રો, પછી થઈ જાય પૂરું. આમ કે મસ્ત શીંગું છોટી મિત્રો.
વચમાં થોડાક દી તડકો પડ્યો હતો ને.
લે ભાઈ દેખા ને, અમુક છોડવામાં ઘણી શીંગું છોટી પાછી. સેલુકી વારની એવી ને લઈ હવે પછી પૂરું વાટીને ઢોરા નાખી દઈશું. બાપુ જો કાંઈ ઝીંઝવામાં પાણી વાળે. ડોલ ભરાઈ ગઈ છે, બાય આવી ગયા છે વીણવા તડકાના. પવન છે એટલે તડકો નથી લાગતો. બાકી આપણે સીણા આવું કેટલી કલ્પેશ મુહૂર્ત કરવું છે.
શેણાનું ખળું લેવું થશે, શેણા પાકી ગયા.
સીણા મસ્ત મજાના પાકી ગયા.
ઘઉંનું ખળું બાકી છે અને શેણાનું ખળું પછી લેવું.
હા, ચાલો ડાયરો આપણે હે ને ડોલ ખાલી કરતા એ ભરાઈ ગઈ મસ્ત મજાની. ઢગલો કરી દીધો હે લીમડાના છાંય જાય લીમડો. હવે આપણે ડોલ લઈ ખાવા દઈ પાછા વીણવા. ત્યાં ને બુલેટ ઘાસમાં વીણવામાં ને મોટર ચાલુ કરીએ, પાણી ચાલુ થઈ ગયું છે. કેવો મસ્ત બંબો થાય હે મિત્રો. હવા એક થયા છે. અમે તુવેર વીણીને આવી ગયા ઘરે. આટલી સાફ કરવાની રહી છે, આટલી જો બાએ સાફ કરી નાખી.
એક ગાડી થઈ.
હા, એક મસ્ત મજાની મોટી જબરી ગાડી થઈ જાય.
ગાડી નહીં.
ઘણી હોય તેમ લાગે છે.
ઘણી સિંગ હતી. હા, મોટી જબરી ગાડી થઈ ગઈ તો હું કહી દઉં.
એક જાત તો તોલો ઘા.
તો ડાયરો 3:30 થઈ ગયા અને બપોરે પછી આપણે કાંઈ વિડીયો શૂટ કર્યો નતો. અને હવે એને મિત્રો આપણે ઘઉં હારવા જવું છે, કેમ કે એને ટ્રેક્ટર આવી ગયું છે રોટાવેટર હાંકવા માટે આપણા ઘઉંવાળામાં. તો તમને અવાજ આવતો એ સંભળાય ટ્રેક્ટરનો. હવે હે ને આપણે જવું છે ઘઉં હારવા, અહીંયા અડધા પીડા છે ને એ. બાકી જો ઢગલો કાલ ઢાંકી દીધો હતો, પાછો ઉગાડ નાખ્યો, નાખવા જોઈએ ને. મસ્ત મજાનો રબલો ઢગલો થઈ ગયો, જબલો ઢગલો, જબરો ઢગલો, જબલો નહીં જબરો ઢગલો. હા ચાલો હવે ને મિત્રો આપણી મસ્ત મજાની ને ટોપી લઈ લઈ, માથે પહેર લઈ, તડકો ન લાગે, પ્લસ માથે કચરું ના પડે એટલા માટે. હાલો હવે ને તમે મિત્રો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો બધાય, જેથી કરીને આપણે 10,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થાય. હજુ 150 સબસ્ક્રાઈબર ઘટે 10,000માં, તો આપણે એને ફટાફટ 10,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવો, એટલે આ ખાસ એક વિનંતી છે બધાને. તો જો મિત્રો આપણે અહીં ઢગલો પીડાઈ ગયો. જો મનોજ, એ મનોજ કુમાર ધૂળ ઉડાડે છે. <laughs> એ તો રોટાવેટર હાલે એટલે આવું થઈ જાય. જોવો મિત્રો, તોય થઈ ગયું, ભાંઠા રહે છે એવું લાગશે ને તો મિત્રો આપણે હળી નાખીએ એટલે ભાંઠા દટાઈ જાય. બધા ઘઉં છે ને અહીં લાવી અને પાછું ભૂંગણ ઢાંકી દીધું એ, કેમ કે આને ઉપરથી નકરો ફાલ ખરે છે.
આને આને બેસ
હા, આમાં રાજીભાઈ આવી ગયા છે.
હા, ટેકર જોવા એ.
ટેકર જવા આવ્યો તો હે ઢીંગુ, ક્યાં હે ટેકર?
હા, ટેકર ગાલ.
ચપ્પલ પહેર્યા એટલે હા.
ટેકર જોવા જાવ.
ટેકર ક્યાં હાલે ઢીંગુ?
આમ આમ
એમ હાલે?
જોવા જાવું છે.
જોવા જવાનું છે હે ઢીંગુ? ટેકર જોવા જવાનું?
જોર્યું જોર્યું.
આપણે મસ્ત મજાની ચા પી લીધી કા ઢીંગુ?
કે 1 2 3 4 5 6.
કેપ ચડાવી દીધો ને હે ઢીંગુ?
કેપ ચડી ગયો ને રીંગુ?
કેપ ચડી ગયો કા?
હા
ચા પી લીધી એમ બધા જાય રકેબી પડી છે.
હા,
હવે રકેબી કોણ તો છે ઢીંગુ?
બા બા કે બા ધોઈ નાખશે ને?
હે ઢીંગુ?
હા, બા જ ખબર ને.
ચાલો હવે હે ને ડાયરો આપણે જવું છે બુલેટ ઘાસ વાઢવા.
હા,
તો ફટાફટ નાખી દઈ બધાને.
બા બા બા
બધા ઢોરાને જો બુલેટ ઘાસ વાઢી અને નાખી દીધું એ. ને બાય તે જો સવારમાં શિરામણ માટે હે ને કાલના આખો દિવસ માટેના શાક માટે અને વાલો વીણી આવ્યા.
શાક વીણીને આવી ગયા.
દેશી વાલો હે મિત્રો, એ મસ્ત હે.
દાણા વાળી થઈ ગઈ.
અમુક દાણા વાળી થઈ ગઈ, અમુક કોણી છે ને બધા
આ તડકો પડવા મને ને એટલે જો આવી જ થઈ જાય વાંકડી વાંકડી ભોંકડી.
ખોકડી ખોકડી થઈ જાય.
હવે થાય નહીં, ફૂલ થાય ને તો
હા, પૂરો થઈ ગયો, ફાલે પૂરો થઈ ગયો.
હવે છેલ્લું શાક છે ભાઈ પૂરું.
પછી આવતા શિયાળા.
પર શિયાળામાં વાત આવે પછી બાપ તો સારું છે ને.
ઉનાળામાં થતી હોત કેવું સારું.
ઉનાળામાં પણ આ ગરમ ન પડે?
શીખ ભાઈ
ઉનાળામાં ગરમ જ પડે ને,
વાલો થોડી ગરમ પડે.
કેસો ગરમ પડે હો.
ના ના,
બહુ ન ખવાય વાલોનું શાક ઉનાળામાં.
એવું હોય?
હા નડે, ગામમાં ગરમ વસ્તુ આવે યાર.
એવું કોને કીધું? ના ના,
હા, જે શિયાળામાં વસ્તુ પાકે ને એ ગરમ વસ્તુ હોય, ઉનાળામાં જે થાય ને એ ઠંડી વસ્તુ હોય.
મેં તો કસ પોર તો
એવું હોય?
પોર પોર હશે કે વાત સાંભળી હતી.
હા,
મેં તો પહેલી વાર સાંભળ્યું ગરમ
વાલોનું શાક બહુ ઉનાળામાં ના ખવાય.
ઉનાળા વાલોનું શાક.
પડે.
બધા કહે છે ને રીંગણાનું શાક ઉનાળામાં ન ખવાય,
હા,
આ રીંગણાનું ક્યાં છે ગરમ પડે?
તો રીંગણા ગરમ જ હોય તે વાલોળી તે ઉનાળામાં ન થાય, ગરમ કહેવાય.
શિયાળામાં થાય.
આવું બધું હોય મિત્રો. હવે સાચું હોય ખોટું હોય ભગવાન જાણે.
ઉનાળા.
6 વાગી ગયા છે અને આપણે જો ઝાડના પૂળા એક કાંટો મૂક્યા અને હજુ બીજો પારી મૂક્યા. જવું પાણી પીવા નવા ઘરે શિવમ પાસે. જ્યાં તો ઓલા ચકલાને માળા ચડાવી દીધા. જો ચડાવી તો દીધા. જો
ઓલા ફૂલડા ઓલામાં જ માળા કરતો. આજ કાઢીએ એમાં જ
અહીંયા બહાર તો ન રે, વરસાદ આવે તો પલળી જાય. હા સેવા સેવા
ઓત નહીં આવે થોડો ઘણો. રેલા જ
શું કર્યું?
જ
પાડો વંશી.
ગાલ મોઢું જ ઓલા
ક્યાં જ પાડ્યો?
અહીંયા પાડો.
ઢગલામાંથી.
હે સેવા
હા, કાલ હું આવી ને તઈ પાડ્યો સાંજે.
ન રમવાનું હોય ત્યાં જ રમે વંશિકા ને બધા. હા ને, હે ને સેવા સેવા સેવા
હાલો, કે તો કેમ છો બધા? મજામાં છો ને?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભગવાન બધાને હાજર નવરા રાખે. કેમ છો બધા?
નવરા નહીં, નરવા રાખે એમ કહેવાય.
આવો નરવા.
નરવા રાખે બધાયને.
કેમ છો બધા? ડાયરો મજામાં રહેજો.
કેવું મને પાણી ભરતે જા.
પોક ખાવા આવજો.
હવે પૂરો થઈ ગયો.
પોક ને પોક હજુ સાફ કરવાનો બાકી.
ઓલો સીધો કર. હા, ઈ વાયર વાંકો વાયો ને સીધો કરી
તોય નહીં આંબે ના.
તો એને
હવે બતાવો.
પેલા અહીંથી આમ કરીને પછી આમ મુલકા લાંબો કરી તો આ કઈ સીધી કરી નાખે,
લે પૂરો ન્યા શું કરે? હે પૂરો?
આ કઈ સીધી કરી નાખે.
હા પૂરું બેન અમારે ધાબા ઉપર ચડી ગયા છો તો.
એક ફીટ થઈ.
હાલો મિત્રો, ધાબા ઉપર એને આટો મારતા આવી. હમણાં કઈ કે ધાબા ઉપર ગયા નથી. ક્યાં જવું હે? ક્યાં? એટલે આમાં ક્યાં સોડા હે? હે જો
નાવાના હે, નાવાના હે,
મસ્ત મજાના કેસુડા
કેસુડા ઠેઠ ક્યાંય ક્યાંયથી ભેગા કર્યા.
નાવાના હે એમ કહું.
ક્યાંથી લાવ્યા?
સાયટમથી લાયા, અડધા 20 લાયા, અડધા 60 લાયા, બધી જગ્યાએ ભેગા કર્યા.
નોખા નોખા જગ્યાએ તેને કેસુડા ભેગા કર્યા. નાના રે ને હું આવું હેઠો. જો મિત્રો, અત્યારે જો બધા પડા છે ને ખાલી થઈ ગયા, એટલે બહુ અત્યારે ખાસ એટલો જોઈએ એવો વ્યૂ ના આવે. સુરત દાદા આવે એટલે કોઈ ગયા. બાકી જો બધી વાડીઓ ને ખાલી થઈ ગઈ, બધી ભૂરકાવા મની ગઈ. સામે દાદાને ઓલે છે ચૈણા હારે છે બાઇક ઉપર એ રાતે. બાકી આપણું જૂનું ઘર ઓલી બાજુ ને ઓલા કણાઈ છે આપણા. હા ઊભા થઈ ગયું કાલ પમદી વરા વાટવાનું ચાલુ કરવું. હાલો મિત્રો, તરસ લાગી છે, પેલા પાણી પી લઈએ હવે.
ડાયરો આપણે પૂળા બાંધી દીધા છે આપણા દેશી જુગાડમાં. જો ભાઈ બનાવ્યો નાસ્તો, ભેળ બનાવી ભેળ. હાલો નવા ઘરે નાસ્તો કરવાનો. સાચી વાત.
જીવન ખાવાનું એ
મારે ડુંગળી
ડુંગળી મેં અંદર બે કાપી નાખી બધા, ટમેટું નાખ્યા બે નાના.
એ મસ્ત મજાની ચટણી નાખીને ભેળ બનાવી. એમાં ડુંગળી છે ને એટલે હવા જ હા
નાખી એલા હેઠે પેલા સુધારીને ઉપર મમરા નાખ્યા એટલે હેઠે ડટાઈ ગઈ.
છે.
બે ડુંગળી કાપી.
હાલો મિત્રો, મસ્ત મજાની ભેળ ખાવા આવી જાઓ.
તનું હાલ
સોનું હાલ. સોનું બેન ને તબિયત બગડી ગઈ છે. કાંઈ હું
કાંઈ
હાલો બસ કલ્પેશ.
બબલો ન બળે, ખાવી તો ન બગડે.
ભેળ થઈ ગઈ.
હાલો વાઈટ મને નાસ્તો ફટાફટ.
કેટલા રૂપિયા લેવાની છે? હાલો બોલો. મસ્ત. કેટલા રૂપિયા લેવાની છે?
ખાઈ પેલા બટેકા વંશિકા લેતા તો બટેકા ની તાણ આવશે.
ચમચો લાવો ને મોટો.
એવો
બસ હવે
બટેકા બપોર વંશુબેન દાબડી ગયા.
હાલો મિત્રો આવી જાઓ, મસ્ત મજાની ભેળ ખાવા.
જો શિવ દાબડે ઈ ડોળ્યો નહીં, બીજો લાઈ.
લાઈટ પૂરું સામસી સામસી લાઈટ તો.
કેવા દે
હાલો હાલો ખાવા.
10 છે હો, 10 રૂપિયા દેતા દો.
ના ના, એક રૂપિયા નહીં દે.
ના ના, પૈસા દેને કા જાને કામ નહીં.
વંશિકા જોઈને પાછી આવી.
ચમચો લાવી ને
ના પાડી દઈશ, ના લે.
કોઈ ના પાડી લેતા એમ કીધું.
કાકા બોલ્યા.
મસ્ત બની એમ મિત્રો. આમાં બટેકાની એક ખામી એ, બાકી કાંઈ ઘટે નહીં.
બટેકા નાખ્યા પણ ઓછા. બપોરે ઓલા બેન બસોડી ગયા બપોરે બટેકા.
કોણ બાકી રહ્યું હવે?
મમ્મા.
પછી
હા વંશકા ઢોળાશ કેમ પોતું કરવું જોઈએ પછી.
લાખમાં બટેકું આવી
ચાલ પછી જો કેમ ના
હાલો મિત્રો, મસ્ત મજાની ભેળ બની ખાઈ લેવી.
નવા ઘરે.
હા
અમારા માતાજી બપોરે એને નગર ભેળ ખાધી એ બે
હા પૂરું.
રોટલા ખાવાના હોય ને ભેળ ન ખાવાની હોય.
એ બે માં તેતરી રોટલો ખાધો, એને નથી સાચી સોનું.
સોનું હાલ ડાયરો. હાલો આપણે ને મસ્ત મજાનો નાસ્તો કરી લીધો ને આપણે બાંધી તો ક્યારનું દીધું હતું.
હા, હવે જવા દઈએ ઘરે.
હા હવે જવા દઈ ઘરે. સુરત દાદા એવું જો આથમવાની તૈયારીમાં હે. આપણો દેશી જુગાર લઈને જવા દઈએ હળવે હળવે, ઘર ભેગી ના થઈ જાવે. પહેલી વાર આમ હાંક્યું છે, કેરા હતા ને ભાઈ એ રીતના હવે આડું આમ હાંકે તો મસ્ત થઈ ગયું. કેવું લાપસી જેવું, લાપસી જેવું. બહુ વાંધો નહીં આવે મિત્રો. ઝીણું ઝીણું થઈ ગયું એટલે બહુ વાંધો નહીં આવે વાવેતર કરવામાં. હવે આ કૂસો પાછો નડે વાવેતર કરવામાં, બીજી વાર આવશે ને એટલે વાંધો નહીં આવે. શેરું રમે છે કેવા ઠેકડા મારે છે. રમે ત્યાં આવે અમારે શેરું, રમવા બહુ જોઈએ શેરું ને બરાબર.
<laughs> આપણે આ બાજુ ટ્રેક્ટર હાલે. 7 વાગી ગયા છે અને બાળકો જો છાશ ને શેતુડા ખાવા આવ્યા હતા.
હા, જો શેતુડા વીણ લીધા.
લાલ ચટાક છે ને વીણ લીધા. હા,
સવારમાં હારા હોય ટાટા ટાટા, અત્યારે ગરમ હોય.
આપણે ડાયરો કાલ સવારે ઘઉં વાટવા, નકર તો સવારમાં પાડે જ શેતુડા.
બહુ ભીડ દેશ નહીં, શેપાઈ જાય છે બધા.
પગ લાલ લાલ થઈ ગયા.
<laughs>
ને મિત્રો આજે આપણે ઓલી તુવેર નથી મોકલી મિત્રો, તુવેરના ભાવ જો આવા કઈ ગયા 39, 39.5, 925 રૂપિયા આવ્યા છે. 23 કિલો, 23.5 કિલો છે વજન. છેલ્લી વારના આવા ભાવ આવી ગયા મિત્રો, આપણે વાપરવાનું થઈ ગયા અમે. ચાલો ડાયરો આવો કઈ છે ને તુવેરનો ભાવ આવ્યો તો
શેલી કહેવાય ને વેણ લીધું.
છેલ્લી કહેવાય ને કા પૂરો સોનું બેન આવ્યા. 7:30 થઈ ગયા છે અને ફૂલ અંધારું થઈ ગયા. પણ હવે મિત્રો અત્યારમાં અંધારું હોય ને એટલું બધું આમાં તમને વિડીયોમાં એટલું બધું અંધારું નહીં લાગે જુઓ. અને આઈફોન નો પાવર એટલો જોવો મિત્રો, ફૂલ અંધારું થઈ ગયું ને તો આમાં દેખાય છે હજી. અહીં ટ્રેક્ટર હાલે, ટ્રેક્ટરનું પણ એટલું બધું અંજવાળું નથી પડતું, ફૂલ અંધારું દેખાય તોય એને આમ અંજવાળું હોય એવું લાગે. દર્શનભાઈ છે અહીંયા હે ને ઠેકડા મારે. રાતના 8 વાગી ગયા છે અને હું ને શેરુ ને બેઠા હતા. ટ્રેક્ટર હાલે, ટ્રેક્ટરમાં બેવું હતું પણ હે ને ટ્રેક્ટરમાં ધૂળ ઉડે નગરી, પાવડર ઉડે છે ઓલા ઘણા હાલે દેખાય, ધૂળ ઉડી ઉડીને આય થઈ જાય. હવે હું શેરુ બે બેઠા હતા.
બે ગયા હોત તો બે ટ્રેક્ટરમાં મેકઅપ હારો થઈ જાય.
એ આપણે મેકઅપ નો નથી, આપણે
ટ્રેક્ટરમાં પાવડર ચોપડી દે, ધોળા થઈ જાય.
પાવડર ને આપણે લગાડો.
કાં શેરું?
કાન શેરુ
શેરું ભૂરો છે, થોડો વધારે ભૂરો થતો. કાં શેરું?
અમાર નથી લગાડો. કાન શેરુ એને
શેરું હારો હારે જ હતો.
એને રમવાનું હોય.
એને રમવું હોય ને આપણે બેહવું હોય એવું થાય.
આ
એને રમવાની બહુ મજા આવે.
ચાલો હવે મિત્રો આપણે પૂરું થવા મળશે. હવે મોસમ ચાલુ કરી છે, અહીંયા મોસમ બાકી છે અને ક્યાં બાકી છે.
એટલે છે
તો હે ને હવે હાથ પગ ધોઈ નાખીએ અને પછી મસ્ત મજાની હમણાં વાળું કરી લઈએ.